હાય ગાઈસ, જો અમે રાજસ્થાનમાં આવી ગયા છે અને આશાપુરા માતાનું મંદિર જોરદાર રીતે નિર્માણ પામી રહ્યું છે. મંદિરના સ્તંભ અને એ બધું અહીંયા બને છે. અહીંયા કોતરણી કામ થાય છે. જો આ ભાઈ હે ને, સરસ મજાની કોતરણી કામ કરે છે ગ્લાન્ડરથી અને મંદિરના પથ્થરના શેપ આપે અને આખું મંદિર આરસપહાણ પથ્થરથી સરસ મજાનું તૈયાર થઈ રહી છે. જો ડિઝાઇન જો એની, કોતરણી કામ સરસ છે. અને મંદિર લગભગ બનતા બનતા અહીંયા કહેવા એવું કહેવામાં આવે કે છથી સાત વર્ષ લાગી જશે હજુ, પછી કમ્પ્લીટ આકારે મંદિરનો આવી જશે. આ જો કોતરણી કામ જોવા, આ ભાઈનું સરસ મજાનું કામ કરી રહ્યા. જો આગળથી અમે મંદિરની અંદર જઈએ, થોડા એન્ટર થઈએ છીએ. આ બધા અમારા ફેમિલીવાળા સાથે છે. આ મંદિરનો ગેટ છે. એથી સહેજ આગળ જઈએ એટલે સરસ મજાનું એક ત્રિશુળનું પેલું એ આવશે, એ બતાવું તમને. પહેલાં તો આ પથ્થરો જુઓ ખાલી. હમ મસ્ત મસ્ત પથ્થરો છે. અને આગળ અમે ચાલવાનું કર્યું. આ ગેટથી અંદર જઈએ એટલે જો ગેટ તો જોવો કેવડો મોટો મંદિરનો ખાલી. આ મંદિર આકાર પામી રહ્યું છે. જો છેલ્લા માતાજીના મૂર્તિના પણ દર્શન કરાવીશું, આશાપુરા માતા. હમ સરસ મજાનું અહીં વખડો છે. વખડા નીચે બેસીને બધા કોતરણી કામ કરે છે. હમ આગળ ચાલો, આ પથ્થર આ રીતની પેકિંગમાં આવે. જો ઘાસફૂસનું પેકિંગ સાથે પથ્થર એક આવે અને મંદિરના કાર્યમાં અર્પિત કરેલા છે કોઈ, એવું પેલા ભાઈનું કહેવું હતું. બધા વ્હાઈટ પથ્થર છે અને ઠંડક એટલી મસ્ત ફેંકે ને. આ ત્રિશુળ જોવા માતાજીનું ખાલી ત્રિશુળ સ્તંભ બનાવ્યો કે શું બનાવ્યું એ પણ ત્રિશુળ મસ્ત જુઓ ખાલી, મોટું દઈ. આશાપુરા માત કી જય. મજાના મંદિરની અંદર લઈ જઈએ. આ મંદિરની અંદર જાય. હજુ આ મંદિર બને એવું ને એવું બીજું બનશે બાજુ. એક કામ એનું ચાલુ હતું. અને આ બધી કોતરણી કામ જોરદાર છે અહીંયા બધું પથ્થર ઉપર સરસ મજાનું. મંદિરની અંદર તમને દર્શન કરવા લઈ જાઉં. જો આ મૂર્તિઓ મા આશાપુરાના દર્શન એક મંદિરની અંદર લઈ જાઉં તમને. આ ગુંબજ આવ્યા જો મંદિરનો, સરસ મસ્ત કોતરણી કરેલી છે ને.
આગળથી હવે મંદિર આમ તો પૂરું થઈ જાય. ગુંબજ જો મસ્ત આખું ઝુમ્મર લબડાયેલું હોય. શીશ જો માતાજીના ચાંદીના. આ મૂર્તિ આગળ જઈને આપણે પગે લાગે એટલે ફોન થોડો સાઈડમાં હતો એટલે હરખું દેખાય છે નહીં, પણ મંદિરની મૂર્તિ તમને કમ્પ્લીટ દર્શન થઈ જાય. જો એ મૂર્તિ આવી જાય. આ મૂર્તિ અંદર આ તો પાછા બહાર નીકળી ગયા અમે, એટલે એમાં ના મજા આવી. ફરીથી લઈ જાઉં તમને, ફરીથી દર્શન કરાવું માતાજીના. સરસ મજાના દર્શન તો તમને એક વખત કરાવું છું. બંગડી અને ચુંદડી દોરા જેવું કંઈક લબડાયેલું હોય, એક બંગડી હોય અને એક દોરો ને એવું કંઈક બંધેલું હોય. હમ પાછળથી જો મંદિરનો વ્યૂ આવો આવે, આવી ડિઝાઇન કરેલી છે પથ્થરમાં. સરસ સરસ જોવાનું મજા આવે એવી છે આખું મંદિર. તો આમ તો આ વીડિયો આખો પાંચ મિનિટ ઉપરનો.